જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 12નો છઠ્ઠો અને સાતમો એમ બે શ્લોક સમજીશું. એતુ સર્વાણી કર્માણિ મયી સનસ્ય મત્પરઃ અનન્યેનેવ યોગેન મા ધ્યાયંત ઉપાસતે તેષામહં સમુદ્ધર્તા મૃત્યુ સંસાર સાગરાત ભવામિ ન ચિરાત પાર્થ મય્યાવેશિત ચેતસામ. પરંતુ જે મનુષ્ય પોતાના સર્વકર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરીને નિરંતર મારું ધ્યાન કરે છે, તેમના માટે હે પાર્થ, હું જન્મ મરણરૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. અહીં બહુ સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે ભક્તો અત્યંત ભાગ્યશાળી છે કે ભગવાને તેમનો આ ભવસાગરમાંથી તરત જ ઉદ્ધાર કરે છે. શુદ્ધ ભક્તિ કરવાથી મનુષ્યને સાક્ષાત્કાર થવા લાગે છે કે ઈશ્વર મહાન છે અને વ્યક્તિગત આત્મા જીવ તેમને આધીન છે. તેનું કર્તવ્ય છે કે ભગવાનની સેવા કરે અને જો તે ન કરે તો તેણે માયાની સેવા કરવી પડશે. પૂર્વે જણાવ્યા પ્રમાણે ભગવાનને માત્ર ભક્તિમય સેવા દ્વારા જાણી શકાય છે, માટે મનુષ્ય ભગવાનને પૂરેપૂરા સમર્પિત થવું જોઈએ. કૃષ્ણને પામવા માટે મનુષ્ય પોતાના મનને સંપૂર્ણપણે કૃષ્ણમાં સ્થિત કરવું જોઈએ. તેણે કેવળ કૃષ્ણ માટે જ કર્મ કરવું જોઈએ. તે શું કર્મ કરે છે તેનો વાંધો નથી, પણ તે જે કર્મ કરતો હોય તે માત્ર કૃષ્ણ પ્રત્યર્થ જ થવું જોઈએ. ભક્તિનો આ જ આદર્શ છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા સિવાયની ભક્તને અન્ય કોઈ પ્રાપ્તિ ઈચ્છા હોતી નથી. તેના જીવનનો ઉદ્દેશ કૃષ્ણને પ્રસન્ન કરવાનો હોય છે અને કુરુક્ષેત્રના યુદ્ધમાં અર્જુનને ભગવાન કૃષ્ણની પ્રસન્નતા ખાતર જેમ કરેલ તેમ તે પણ કૃષ્ણ પ્રત્યર્થ સર્વસ્વનો ત્યાગ કરીને. આ પ્રક્રિયા બહુ સરળ છે. મનુષ્ય તેના વ્યવસાયમાં પરોવેલો રહી હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીને કીર્તન કરી શકે છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ દિવ્ય કીર્તનથી ભક્ત ભગવાન પ્રત્યે આકૃષ્ટ થાય છે. અહીં ભગવાન વચન આપે છે કે તેઓ આવી રીતે સેવામાં લાગેલા શુદ્ધ ભક્તોનો તત્કાળ ભવસાગરમાંથી ઉદ્ધાર કરશે. યોગ સાધનામાં આગળ વધેલા યોગીઓ યોગ પ્રક્રિયા દ્વારા પોતાના આત્માને ગમે તે લોકમાં લઈ જઈ શકે છે અને બીજા યોગીઓને વિવિધ પ્રકારે એવી તક પ્રાપ્ત થાય છે, પરંતુ ભક્તની બાબતમાં અહીં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે તેમ સ્વયં ભગવાન તેને લઈ જાય છે. ભક્તને વૈકુંઠમાં જતા પૂર્વ બહુ અનુભવી બનેલા માટે પ્રતીક્ષા કરવાની રહેતી નથી. વરાહ પુરાણમાં એક શ્લોક છે, નયામી પરમ સ્થાનમ અર્ચિર આદિગતિ વિના ગરુડ સ્કંધમારોપ્ય યથેચ્છ અનિવારિતઃ. આ શ્લોકનો ભાવાર્થ છે કે વૈકુંઠ લોકમાં આત્માને લઈ જવા માટે ભક્તે અષ્ટાંગ યોગની સાધના કરવાની રહેતી નથી. આ જવાબદારી ભગવાન સ્વયં પોતે લઈ લે છે. તેઓ અહીં સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે તેઓ સ્વયં તેના ઉદ્ધારક બને છે. એક બાળકની સંભાળ પૂર્ણપણે તેના મા બાપ દ્વારા રખાય છે, તેથી તેની સ્થિતિ સુરક્ષિત હોય છે. એવી જ રીતે ભક્તને યોગાભ્યાસ દ્વારા અન્ય લોકમાં જવા માટે પ્રયત્ન કરવાની જરૂર રહેતી નથી, બલકે પરમેશ્વર કૃપાવશ પોતાના વાહન ગરુડ પર આરૂઢ થઈને તરત જ આવે છે અને ભક્તનો ભવસાગરમાંથી ઉદ્ધાર દ્વારા કરે છે. દરિયામાં પડેલો માણસ તરવા માટે કાબેલ હોય છે અને ભારે મથામણ કરી શકતો હોય છે, છતાં તે પોતાને બચાવી શકતો નથી. પરંતુ જો કોઈ આવીને તેને પાણીમાંથી ઉંચકી બહાર કાઢે તો તે સહેલાઈથી બચી જાય છે. તેવી જ રીતે ભગવાન ભક્તને ભવસાગરમાંથી ઉંચકીને તેનો ઉદ્ધાર કરે છે. મનુષ્ય તો કેવળ કૃષ્ણ ભાવનામૃતની સરળ પદ્ધતિનું આચરણ કરવાનું અને સંપૂર્ણપણે ભગવાનની સેવામાં લાગી જવાનું હોય છે. કોઈપણ બુદ્ધિશાળી મનુષ્ય અન્ય સમસ્ત માર્ગો કરતાં હંમેશા ભક્તિ માર્ગ પસંદ કરવો જોઈએ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.